આણંદમાં ગામડી વડથી મહારાણા પ્રતાપ સર્કલ સુધી રોડ પહોળો કરવાની કામગીરીનો સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. આણંદ મહાનગરપાલિકા દ્વારા હાલ શહેરના જૂના રસ્તાઓને પહોળા કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, જે અનુસંધાને થોડા દિવસ પહેલા આણંદ મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપાના એ ટીપી સ્કીમ નંબર બે તથા લોટેશ્વર ગામ તળના વિસ્તારમાં ટીમ સાથે સ્થળ ઉપર જઈને રોડ રસ્તાનું મૂલ્યાંકન કર્યું હતું, જે બાદ દબાણ શાખાની ટીમ દ્વારા આ રોડ પહોળો કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે તંત્રની રોડ પહોળો કરવાની કામગીરીનો સ્થાનિકોએ વિરોધ નોંધાવી આ અંગે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે. સ્થાનિકોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું છે કે આણંદ મહાનગરપાલિકા દ્વારા ગામડી વડથી જય અંબે હિન્દુ હોટલ સુધીનો રોડ લગભગ બાર મીટર પહોળો કરવામાં આવશે અને તેની સામે જય અંબે હિન્દુ હોટલથી લઈ મહારાણા પ્રતાપ સર્કલ સુધીનો રોડ લગભગ અઢાર પોઈન્ટ પચીસ મીટર પહોળો કરવાની વાત જાણવા મળી છે, જે દર્શાવે છે કે આ રોડ રસ્તો પહોળો કરવામાં આણંદ મહાનગરપાલિકા દ્વારા વાલા દવલાની નીતિ રાખવામાં આવી રહી છે. જ્યાં લગભગ અઢાર પોઈન્ટ પચીસ મીટર રોડ પહોળો કરવાનો છે ત્યાં ગરીબ અને મજૂરી કામ કરીને જીવન ગુજારનાર લોકો છેલ્લા સાહીઠ વર્ષ ઉપરાંતથી વસવાટ કરે છે. આ રોડ પહોળો થવાથી આ રહીશોના આખે આખા ઘરો કપાતમાં આવી જાય છે અને તેઓ નિરાધાર બને તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે તેમ છે. માટે જો આ રોડ રસ્તો પહોળો કરવામાં કરવો હોય તો જૂના નકશા મુજબ પહોળો કરવામાં આવે અથવા ગામડી વડથી લઈ મહારાણા પ્રતાપ સર્કલ સુધી એક સરખા માપ સાથે આ રોડ રસ્તો પહોળો કરવામાં આવે. આણંદ મહાનગરપાલિકા દ્વારા વાલા દૌલાની નીતિ છોડી કોઈપણ પક્ષકારને અન્યાય કર્યા સિવાય આ રસ્તાઓનું કામકાજ કરવામાં આવે. સાથે ગામડી વડ વિસ્તારથી લઈ જય અંબે હિન્દુ હોટલ સુધી સૌથી વધારે પાકા દબાણો છે તેને સૌપ્રથમ દૂર કરવામાં આવે, પછી જ આગળના રોડ રસ્તા પહોળા કરવાની કામગીરી હાથ ધરવામાં આવે. સાથે સાથે આ રોડ રસ્તાઓ ઉપર આવતા પ્રાઇવેટ માલિકીની જગ્યામાં આવેલા દબાણો જો આણંદ મહાનગરપાલિકા કાયદા મુજબ ઇમ્પેક્ટ ફી ભરીને જો આ જૂની મિલકતોને કાયદેસર કરવા માંગતી હોય તો તેનો લાભ આ રોડ પરના રહેતા તમામ રહીશોને આપવામાં આવે તેવી માંગ ઉચ્ચારવામાં આવી છે.
વિરેન્દ્રસિંહ ચાવડા, આણંદ લોટેશ્વર ભાગોળના અમે સ્થાનિક રહીશો.
એ કઈ બાબતને લઈને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું?
આજ રોજ આણંદ મહાનગરપાલિકા દ્વારા આણંદ શહેરમાં અને આજુબાજુ વિસ્તારમાં જે દબાણ હટાવની કામગીરી ચાલી રહી છે, રોડ રસ્તા પહોળા કરવાની જે કામગીરી ચાલી રહી છે, તેના ભાગરૂપે ટીપી સ્કીમ નંબર બે અને આણંદ ગામતળ જે વિસ્તારના રસ્તાઓ છે તેને પહોળા કરવા માટે આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી એક વીક પહેલાં આ જે ગામડી વડથી મહારાણા પ્રતાપ જે સર્કલ છે એ રોડ પર આવ્યા હતા, તેમની ટીમ સાથે આવ્યા હતા અને તેમની ટીમે આ રોડનો સર્વે પહેલાં કર્યો હતો અને ત્યારબાદ તેમની ટીમ દ્વારા જે જે જમીનો કે મકાનો જે દબાણમાં આવે છે તેની પર લાલ પટ્ટા માર્યા હતા અને ત્વરિત તરે આ દબાણો દૂર કરવાની વાત કરી હતી. પછી અમે આણંદ મહાનગરપાલિકાના કમિશનરને શ્રીને રજૂઆત કરી હતી કે જે તમે આ જે માપણી કરી રહ્યા છો એ ખોટી છે અને ભૂલ ભરેલી છે.
ત્યારે એમણે એવું કહ્યું હતું કે તમે લેખિતમાં અમને રજૂઆત કરજો, પછી અમે એની પર આગળ કાર્યવાહી કરીશું. તો આજે અમે માગણી કરી છે કે ગામડીવડથી લઈને જે મહારાણા પ્રતાપ સર્કલ સુધી અઢાર પોઈન્ટ પાંચ મીટર એટલે લગભગ સાઠ ફૂટની આજુબાજુ જે રોડ પાડવાની જે વાત કરી રહ્યા છે તે તદ્દન ખોટી છે, કારણ કે ઓલરેડી જે ટીપી સ્કીમ નંબર બેમાં સાત પોઈન્ટ પાંચ મીટરના રોડ આવેલા છે. તમે જુઓ તો આ સ્કીમ જોડે સરદાર ગંજવાળો રોડ આવી ગયેલો છે, વ્યાયામશાળાવાળો રોડ આવી ગયેલો છે, કપાસિયા બજારવાળો રોડ આવી ગયેલો છે અને એવી કોઈ મોટા રોડની જરૂરિયાત નથી. જો આ રોડ અઢાર પોઈન્ટ પાંચ મીટર રીતે પાડવામાં આવે તો ઘણા બધા ત્યાં આગળ ઓબીસી સમાજ, ક્ષત્રિય સમાજ, એસટી એસટી સમાજ અને રોજે રોજ ગરીબી મજૂર લોકો જે સવાર નોકરી કરી સાંજે પોતે નોકરી કરે અને ગુજરાન પોતાનું ચલાવે છે, ખૂબ ગરીબ લોકો છે અને રોજે રોજનું લઈને ખાય છે, એવા લોકોના જે સાઠ સાઠ વર્ષથી લોકો રહે છે એવાના મકાન કપાય છે. તો અમારી માગણી છે કે આ રોડ સાત પોઈન્ટ પાંચ મીટર જેટલો પહોળો થવો જોઈએ, વધારે આ રોડ પહોળો કરવાની કોઈ જરૂરિયાત છે નહીં. બીજું કે જો આ રોડ પહોળો કરવામાં આવે તો છેક ગામડીવડથી લઈ અઢાર પોઈન્ટ પાંચ મીટર છેક મહારાણા પ્રતાપ સર્કલ સુધી સરખો પહોળો કરવામાં આવે. આ રોડ બાબતે કોઈ વાલા દાલાની નીતિ રાખવામાં આવે નહીં. બીજું કે જે લોકો વર્ષોથી આઝાદીથી જે જૂનું આણંદ કહેવાય ત્યાં લોકો વસવાટ કરે છે, તો જેની માલ મિલકત જાય છે, જેના આખા આખા ઘરો જાય છે, તેમને કાયમી ધોરણે મહાનગરપાલિકા સરકારશ્રી દ્વારા તેમને પ્લોટ ફાળવવામાં આવે, તેમને કાયમી રહેવાની સગવડ આપવામાં આવે અને જે પણ આર્થિક મદદ હોય તેમને કરવામાં આવે તેવી અમારી માગણી છે. બીજી અમારી એવી માગણી હતી કે જ્યારે તમે માપણી કરો ત્યારે જે ત્યાંના સ્થાનિક મિલકતના જે માલિકો છે તેમાંથી આ રોડ પસાર થઈ રહ્યો છે, તો તેમને કોન્ફિડન્સમાં લઈ ખૂંટ મારી અને અગાઉ નોટિસ આપી કે તમારી કઈ કઈ મિલકત જાય છે અને કઈ કઈ દબાણમાં આવે છે એ પહેલાં અમને બતાવવામાં આવે અને પછી તોડવામાં આવે એવી અમારી માગણી છે. બીજી એક માગણી એવી છે કે જ્યારે અમે આવ્યા હતા કમિશનરશ્રી જોડે ત્યારે એમણે એવું કહ્યું હતું કે જે ગામતળનો વિસ્તાર છે ત્યાં આગળ જે અમુક દબાણ તોડી અને બીજા ઇમ્પેક્ટ ફી ભરી કે બીજી કોઈ દંડની રકમ ભરી તેમને રેગ્યુલાઇઝ કરવામાં આવશે. તો અમારી એ પણ માગણી છે કે જે ગામતળ વિસ્તારની ટીપી સ્કીમ નંબર બે છે તો ત્યાં ટીપી સ્કીમ બેમાં વર્ષોથી અમે લોકો આવ્યા છે, પણ તે ઘડે ભૂલ ભરેલી ટીપીના નકશાના કારણે અમારો સમાવેશ ગામતળમાં થયો નથી. તો અમારો સમાવેશ ગામતળમાં કરી અને અમને પણ ઇમ્પેક્ટ ફી ભરી અને અમારા પણ જે દબાણો હોય કે અમારા જે મકાનો આખે આખા જતા હોય તેને રેગ્યુલાઇઝ કરવામાં આવે, અમારા અમને પણ ન્યાય આપવામાં આવે તેવી અમારી માગણી છે. ઓવરઓલ અમારી એક જ વાત છે કે જેટલો જરૂર હોય એટલો જ રોડ પહોળો કરવામાં આવે અને જે પણ જાહેર હિતમાં જનતાને જે પણ ફાયદો કરાવી શકતી હોય આ સરકાર, જે પણ રાહત આપી શકતી હોય તે આપવામાં આવે તેવી આણંદ મહાનગરપાલિકા અને આ સરકાર જોડે અમારી માગણી છે.